સીતારામની જય માતાજી. તો હાલો, આપણું કામ બધું પતે ગયું રૂટીન. એ દી લાંબા આવ્યા એટલે આપણી થોડોક આરામે બેઠા બેઠા શાક સુધારીએ, નકર ધડ બળાટી શિયાળાનો દીના, એટલે આપણી કંઈ બહુ ટાઈમ બેહવાનો મળે નહીં 2 વાગ્યા સુધી. એટલે આજ તા જો બધુંય કામ થઈ ગયું ને આજ જો થોડું ઘણું શાકભાજી ઘટતું તું લેવી. ને આ છે પાંદડી ઘેડની, તો આપણી થોડી પાંદડી ફોલીએ બેઠા બેઠા, નકર તો અટાણે ટાઈમ ન હોય. આગલે દી પાંદડી ફોલેલીએ તો શાક થાય, નકર શાક ન થાય, કારણ કે શિયાળાનો દી એટલે આપણી કંઈ એટલો બધો ટાઈમ મળે નહીં. તો આજ જો આપણે આ પાંદડીનું શાક બનાવવાનું છે ને આજે સાહેબ આવ્યા ભોલાભાઈના, તો ના ટિફિન બનાવવાનું છે. તો કાલે પણ ટિફિન બનાવી લીધું, તો આપણે મહેમાન આવ્યા હતા, તો મહેમાન જો રોકાણા હતા બહુ રૂંઢા સુધી, તો એની જો આપણી ભજીયાની રોટલા શાકની બે શાક બનાવ્યા, સૂકી ભાજી બનાવી ને ચટણી તો હતી એટલે ભજીયાના બે ઘાણવા કરી નાખ્યા, એટલે મહેમાન આપણા સમજે ગયા હતા. ને આજ જો પાછું ભોલાભાઈનું ટિફિન છે, એની તો શરદી છે એટલે બહુ કંઈ ખાતો ને, પણ આપણી જો પાંદડીનું શાક બનાવવું, રીંગણા કંઈ ઓછા ખાય ના એટલે રીંગણા કદાચ નહીં નાખીએ. ને આ છે મકાઈના ડોડવા, આ તો હીહે બધાયની બરડામાં ની વાડિયુંવાળાની બધાયની મકાઈ તો હોય જ, પણ હેરમાં મકાઈ ન હોય એટલે આ જો ડોડવા આ ઝેકવાના છે, પોટા કીએ કે ડોડા કીએ બધું એક જ છે. એટલે અમુક અમુક ભાખામાં ફેર હોય કે ભાઈ તમારે શું આણી કીએ, અમારે આણી મકાઈના પોટા કે. એટલે જો આપણે આ પાંદડી ફોલેલીએ અને પછી આપણી કરવો ગાજરનો સંભારો. તો એ આપણી જો આ સુધારેલી શાકભાજી, પછી આપણી ચા પાણીનો ટાઈમ થઈ જાય તો ચા પાણી પણ બનાવેલીએ ને પછી બનાવીએ શાક. આજ જો લીલું લસણ પણ લે આવી. લસણ જો એ નવું લસણ માંડ્યું આવવા 250નું કિલો. એ તા કામ નવું લસણ તા કંઈ સ્ટોરેજ ન કરાય, જોઈએ એવું જ લેવાય, ન કરતા બગડે જાય. એટલે આપણી જો બટેટા ને એવું બધું લેવા. તો એ શનિ રવિ આવે, તો શનિ રવિ ફાલુબેન આવે તો આપણે કંઈક નવી નવી રસોઈ બનાવીએ. વિચાર છે અમારો ઈડલી ઢોસા બનાવવાનો અને કાં ઈડલી સંભાર, બેમાંથી એક આપણે બનાવ્યું. તો કાલે શનિવાર છે તો કાલે પાપડ વણવાના છે, તો ફાલુબેન આવશે પાપડ વણવા અને મદદ કરવા, કારણ કે એની ઓફિસે રજા હોય એટલે કાલે આવે. બાકી તો એકલા માણસનું તો કામ જ ને, નવીનમાં કરવું હોય તો એ કામ આપણાથી થાય ન. તો આપણે જો બધુંય કામ કરી લીધું, એક પાપડ રહ્યા, તો ફાલુબેન આવે તો આપણે પાપડ બનાવીએ. હાલો, આપણું બધું કામ પણ થઈ ગયું, શાકભાજી બેહેન સુધારાઈ ગયું અને આપણે એ વટાણાનું બટેટાનું શાક નાખવાનું છે વટાણા, બટેટા, વાલ ને પાંદડી મિક્સમાં, બધું મિક્સ શાક બનાવવાનું છે. તો આપણે જો સંભારો તો વઘારી લીધો, કારણ કે મારે આજ થોડીક ઉતાવળ હતી પાછી પણ, એટલે સંભારો વઘારાઈ ગયો. ને એવા આપણે શાક વઘારીએ, કાઠિયાવાડી પાંદડીનું શાક મિક્સ. ને બાજરાના રોટલા કરવા, ભોલાભાઈ હારું રોટલી બનાવવાની છે. તો આપણે આમાં હિંગ નાખી, રાઈ જીરું નાખ્યું ને હિંગ નાખી, આ બધું વઘાર લીધું ને સંભારો થઈ ગયો. ને આ આપણો લોટ બંધાઈ ગયો. અમારા હારું રોટલા બનાવી ને ભોલાભાઈ હારું આ બટેટાની ચિપ્સ બનાવી. આજ રોજ રોજ સંભારો નથી ખાતો, એટલે એના હારું ચિપ્સ બનાવીને મરીનો ભૂકો નાખી દીધો. ને નવા બટેટા છે એટલે લાલ ન થાય બહુ, ગમે એટલી તેરો કડક થાય પણ લાલ ન થાય. એટલે આપણે આ નવા બટેટા આવ્યા એની ચિપ્સ બનાવી લીધી. ને આ નાખી દીધું શાક ને એક ઉપરથી નાખવું ટમેટું. પછી આપણી રોટલા રોટલી લઈ અને હમણાં છે ને સાહેબ આવે એટલે કાલે ભોલાભાઈનું ટિફિન લેવા આવ્યા હતા ને આજે ટિફિન જ છે, એટલે આપણે વ્યવસ્થિત ટિફિનમાં બધું મોકલવાનું થાય. ઘેર હોય તો તા હાલે, પણ ઘેરેય ને હાલતું એવું તા ટિફિનમાં વ્યવસ્થિત નાની રોટલી સરસ, સંભારો, દાળ ભાત હોય તો દાળ ભાત, નકર શાક રોટલી ને એવું મોકલવાનું. તો આપણી જો આ તૈયાર કરી લીધું બધું, શાક સડે જાય ને સંભારો જો આપણો સડે એક ઠેકાણે, બે ગેસ ચાલુ કરી દીધા સગડીને બે, એટલે એક જગ્યાએ શાક ને એક જગ્યાએ આપણો સંભારો. તો જો આપણે આ સંભારો આપણો બને ગયો ખમણનો. ગેસ કરીએ બંધ. ને આ જો આપણે આ શાક બનાવાઈ ગયું, એવામાં આપણે બધોય મસાલો ચડે જાય ને બધોય મસાલો કરી નાખવાનો. આ ટમેટા ભેગો કરી નાખીએ. આ છે હળદર, આ છે મીઠું 1 ચમચી. ને આ છે ધાણા જીરું. આને ફૂલ ચડવા દેવાનું એકદમ શાક, હન કે ચડે ગયું ના તાર જ મસાલો કરવાનો, એટલે એકદમ સ્વાદિષ્ટ થાય. ને સંભારો આપણે ચડે ગયો ને આ ચિપ્સો આપણી બને ગઈ. તો એ આપણી રોટલી બનાવવાની રહી ને બે બાજરાના રોટલા આઘડી બને જાય.
તો કાલે તો જો રસોઈ બનાવતી હતી ને બનાવી લીધી, હું કર્યું તો મહેમાન આવે ગા, એટલે બટેટાનું શાક ની બનાવવાનું હતું. પછી બટેટાનું શાકની સૂકી ભાજી બનાવી નાખીને સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું. ચટણી તો હુતી આપણી, ભજીયાના બે ઘાણવા કરી નાખ્યા ને મોનથાળો પડ્યો તો એટલે સ્વીટમાં એ પણ હાલે, બે બનાવી નાખ્યા. એટલે મહેમાન આપણા હસવાઈ ગયા ટાઈમ બધોય. કાલ તો સવારના મહેમાન જ હતા, બપોર સુધી મહેમાન હાંજ સુધી રહ્યા. સવારમાંથી ચાલુ થઈ ગયા હતા આપણા મહેમાન. સારું ના મહેમાન આવે એ કાંથી ભાગશાળીને ઘેર મહેમાન આવે, આવતો દીવણ મેન મહેમાન, મહેમાન ગાથા. તો આવો બધાય, બે દાણા સેજ ખાંડના નાખી દઈએ, ટમેટું નાખીએ એટલી. હાલો તો જો આપણું શાક સંભારો ને આ બધું થઈ ગયું, ચિપ્સ ને બધું ને લોટ જો બાંધેલો છે એટલે 6-7 રોટલી ભોલાભાઈની કરેલા ને અમારે જો બાજરાનો રોટલો, તો રોટલા જો આ બનેગા ને શાક પણ આપણું સડેગું. જો આપણું શાક કેવું મસ્ત, જો આમાં ધાણા ભાજી નાખી દઈએ એટલે આપણું શાક એકદમ મસ્ત થઈ ગયું, લાલ ચટાકેદાર. ને રોટલાય થેગા આપણી એમ છે ને 8-10 રોટલી કરવી, બે ત્રણ આપણી ખીલખોડા આવે ને બે શિયાર નાખીએ અટાણે, નકર તો હાંજની પડી હોય. હાંજની આજ બે જ રોટલી છે એટલે આખો દી કંઈ ખીલખોડાની હાલે નહીં. એટલે જો ખીલખોડાની બેયની 6-7 રોટલી દહાટ કરી નાખા અને રસોઈ જો આપણી તૈયાર થઈ ગઈ. તો આપણે બસ એ જમવા બેહવાનું છે. ભોલાભાઈનું ટિફિન ભરે ને પછી આપણે જમવા બેહે જઈએ. એટલે રસોઈ થઈ ગઈ તૈયાર. તો આવો બધાય, રસોઈ થઈ ગઈ તો જમવા. હાલો તો આપણે આ રોટલો પસડવા આવ્યો, આપણી વારેલીએ રોટલો. ને આપણી ચેનલ જો કે બધાય જોવે જ છે, બધાય ભાઈઓ બહેનો બધાય જોવે જ છે, તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરજો.